જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી સિવિલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ માટે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા અલગ અલગ શાખાઓમાં ક્લાસ વન ટુની ભરતી આવી ગઈ છે. બહુ સારી એવી જગ્યાઓ માટે આ ભરતી આવી છે અને આનો એક મોટો બેનિફિટ એવા વિદ્યાર્થીઓને થવાનો છે કે જે ઓછા સમયગાળામાં એક સરસ મજાની પ્રિપરેશન કરી શકતા હોય, કેમ કે એક્ઝામ ખૂબ જ ઓછા સમયગાળામાં લઈ લેવાની છે. હવે સિવિલ એન્જિનિયરિંગ તરીકે તમારે ક્લાસ વન ટુ બનવાનું સપનું તો તમારા દિમાગની અંદર તમે જોયેલું છે, પણ એની સરસ મજાની તૈયારી કરવી તો કરવી ક્યાંથી? તૈયારી કરવી હોય પણ ઘણી વખત ક્યાંક કોચિંગ ક્લાસીસમાં ઓફલાઈન જવું હોય તો એનું સિટી અલગ હોય, ઘણી વખત સેમ સિટી હોય પણ ટાઈમિંગ મેચ ના થતા હોય, ઘણી વખત બહુ લાંબા લાંબા લેક્ચર્સ હોય જેથી લેક્ચર્સ ભરવામાં આપણા દિવસનું જે એકચ્યુઅલ કામ કરી રહ્યા હોય એ સાઈડમાં મૂકી દેવું પડે. ઘણી વખત એવા ટીચર્સ ભણાવી રહ્યા હોય કે જેને ખુદ કોઈ એક્ઝામ પાસ કરવાનો એક્સપિરિયન્સ ના હોય. પણ આ બધાનું સોલ્યુશન ગાંધીનગરની અંદર શુભ એકેડેમી દ્વારા આપવામાં આવે છે. આજના વિડીયોની અંદર હું શુભ એકેડેમીની ઓનલાઈન અને ઓફલાઈન જે બેચ ચાલુ થવાની છે એમાં પણ ઓનલાઈનમાં હાઇબ્રિડ મોડ છે, સામ સામે તમે સવાલ પૂછી શકો અને એવા ટાઈમિંગ સેટ કર્યા છે કે તમારા જોબને પણ ક્યાંય ડિસ્ટર્બ કરશે નહીં. તો યસ દોસ્તો, મારું નામ છે પ્રિયેશ પટેલ, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે priyeshsir vidhyapeeth પ્લેટફોર્મની ઉપર. હવે કેટલી વેકેન્સી આવી છે સિવિલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓની? પાંચસો ચાલીસ વેકેન્સી આવી છે, અલગ અલગ વિદ્યા શાખાઓમાં છે, જેમાં જીઈએસ વન ટુ ઈઈ અને ડીઈમાં સત્તર, જીડબ્લ્યુ એસએસબી વન ટુ ઈઈ અને ડીઈમાં થર્ટી થ્રી, એઈ આરએનવીમાં ninety six, A E N W R W S N કેમાં two fifty, A double E જીપીસીબીમાં એકસો ને ચુમ્માલીસ, એમ કરીને ટોટલ પાંચસો ચાલીસ વેકેન્સી છે. બહુ સારો એવો ડિજિટ છે. ઘણા ટાઈમથી તમે રાહ જોઈ રહ્યા હતા અને એક સારી એવી જગ્યા માટેની આ ભરતી છે. તો જે પણ વિદ્યાર્થીઓ સિવિલ એન્જિનિયરિંગના લાસ્ટ સેમિસ્ટરમાં હોય અથવા તો તમારું સિવિલ એન્જિનિયરિંગ પૂરું થઈ ગયું હોય, બે ઓપ્શન, સિવિલ એન્જિનિયરિંગના લાસ્ટ સેમમાં હોય અથવા તો તમારું સિવિલ એન્જિનિયરિંગ પૂરું થઈ ગયું હોય, તો એ વિદ્યાર્થીઓ આની અંદર એપ્લાય કરી શકે, આ ભરતીમાં બેસી શકે, આ એક્ઝામમાં બેસી શકે. હવે એક્ઝામની સંભવિત તારીખ છે પચીસ એપ્રિલ. હાલ વાત ચાલે છે નવેમ્બર પતવા આવ્યો, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, ચાર મહિના તમારી પાસે છે ને સારા એવા સબ્જેક્ટ છે. મતલબ ચાર મહિનામાં જે લોકોએ સરસ મજાની તૈયારી કરી લીધી એ લોકો આ રેસમાં જીતી જવાના છે. તો સમયગાળો ખૂબ જ ઓછો છે, વિદ્યાર્થીઓ ઘણા બધા છે, પણ પરફેક્ટ પ્લાનિંગ પ્રમાણે જો તમે મહેનત કરો તો સો ટકા તમને આમાં સફળતા મળે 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 અને મળે છે. હવે શુભ એકેડેમી દ્વારા સામર્થ બેચ ફોર પોઈન્ટ ઓની શરૂઆત કરવામાં આવી છે. આના એડમિશન ઓપન કરી દીધા છે. આ બેચ ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં છે. ઓનલાઈનમાં હાઇબ્રિડ મોડ છે, સામ સામે તમે ક્વેશ્ચન આન્સર કરી શકશો. અહીંયા જે પણ ટીચર્સ ભણાવે છે એ દરેકે દરેક ટીચરે એક હજારથી વધારે વિદ્યાર્થીઓને જીપીએસસી અને જીએસએસએસબીમાં અલગ અલગ શાખાઓમાં વિદ્યાર્થીઓને પાસ કરાવ્યા છે. પ્લસ એમનો પોતાનો એક્સપિરિયન્સ વાત કરીએ તો સેવન પ્લસ યર્સનો પોતાનો ટીચિંગ એક્સપિરિયન્સ. તો જો એ જ ટીચર તમને ભણાવે કે જેમણે પોતે આ એક્ઝામ પાસ કરી હોય અને આવી ઘણી બધી એક્ઝામ પાસ કરી હોય, પ્લસ એક હજારથી વધારે વિદ્યાર્થીઓને આવી એક્ઝામ પાસ કરાવડાવી હોય અને સાત પ્લસ યર્સનો ટીચિંગ એક્સપિરિયન્સ હોય, તો આનાથી વધારે તમારે જરૂર શું હોઈ શકે? હવે જો તમારે એમનો ઓરિએન્ટેશન લેક્ચર ભરવો હોય, પ્લસ એમના જે લેક્ચર્સ હશે ને એ છ કલાકના હશે, આખા દિવસમાં દસ દસ કલાક ને ચૌદ ચૌદ કલાકના લેક્ચર નહીં હોય, છ કલાકના લેક્ચર હશે ને સિલેબસ તમારો આખો સરસ રીતે પૂરો કરશે. તમારા જોબ ટાઈમિંગ સિવાયના ટાઈમિંગમાં આ લેક્ચર્સના ટાઈમિંગ હશે, એટલે તમારી જો જોબ કરતા હોય તમે ક્યાંય દસથી છ ની, તો એ ક્યાંય તમારી બગડશે નહીં. એમનો પહેલો ઓરિએન્ટેશન સેશન છે ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ. ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સવારે સાડા આઠ વાગે ઓરિએન્ટેશન સેશન છે. એમાં રજિસ્ટ્રેશન કરવું કમ્પલસરી છે. રજિસ્ટ્રેશન જો તમારે કરવું હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, nine zero two three nine seven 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 four seven, અને બીજો નંબર છે eight one two eight one five seven seven zero zero. હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ નંબરો લખી દઈશ. અને જો તમે ગાંધીનગર રહેતા હોય તો ગાંધીનગરમાં સેક્ટર છ માં આવકાર આર્કેડ છે, એમાં સેકન્ડ ફ્લોર ઉપર જ એમની એકેડેમી છે. આ ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે તમને એકેડેમી મળી જશે. સેક્ટર છ ગાંધીનગર રહેતા હોય એમને ખબર જ છે, એજ્યુકેશન હબ છે સેક્ટર છ ની અંદર, ત્યાં જ તમને શુભ એકેડેમી મળી જશે. અને શુભ એકેડેમીના જેટલા પણ ટીચર્સ છે એ મારા ખાસ મિત્રો છે, તો સરસ રીતે તમને તૈયારી કરાવશે. તો જો કોઈ વિદ્યાર્થીઓને અહીંયા જવું હોય ઓરિએન્ટેશનમાં, તમે આ વીડિયો જોયો હોય તો તમે જસ્ટ પ્રિયેશ સર એવો કોડ એમને આપશો તો તમને ફીઝની અંદર પણ ટેન પર્સન્ટેજ ડિસ્કાઉન્ટ કરી આપશે. તો પ્રિયેશ સર કોડ તમે એમને કહેશો, જ્યારે પણ તમે રજિસ્ટ્રેશન કરાવવા જાઓ અથવા તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવો, તો પ્રિયેશ સર કોડ ઉપર એમની ફીઝમાં તમને ટેન પર્સન્ટ ઓફ મળી જશે. હું અહીંયા લખી દઉં છું કોડનું નામ. તો તમે અથવા તો તમારા કોઈ મિત્રો જ્યારે પણ આની તૈયારી કરવામાં ને ઓફલાઈન અથવા તો ઓનલાઈન જોડાવાના હોય તો પ્રિયેશ સર કોડથી તમને ટેન પર્સન્ટ ફીઝની અંદર પણ ડિસ્કાઉન્ટ મળી જશે. તો સરસ રીતે ઓરિએન્ટેશન લેક્ચર તમે એટેન્ડ કરો, તમને મજા આવે તો તમે ભણી શકો છો, ના મજા આવે તો તમને જ્યાં મજા આવે ત્યાંથી ભણી શકો છો. પણ આટલી બધી વેકેન્સી ફરીથી ક્યારે આવશે એ ક્યાંય કોઈને ખબર છે નહીં. તો સરસ રીતે તૈયારી ચાલુ કરી દો. આ વીડિયો તમારા જેટલા પણ ફ્રેન્ડ્સ છે, જેટલા પણ તૈયારી કરતા હોય બધાને શેર કરી દો, જેથી એમને પણ ક્યાંક કોચિંગની જરૂર હોય તો એ લોકો પણ કોચિંગમાં જોડાઈ શકે છે. તો મળીએ છીએ આવી જ કોઈ નવી અપડેટ સાથે. Till bye, take care.